સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું કર્યું જાહેર. મોંઘવારી ભથ્થામાં મિત્રો કરાયેલો છે 3થી અને 5%નો વધારો. તો એરિયર્સ કેવી રીતે મળશે, ગણતરી કેવી રીતે કરશો, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, ગુજરાત રાજ્યના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ગઈકાલે જ મોંઘવારી ભથ્થામાં 3 અને 5%નો વધારો કરવામાં આવ્યો છે. તો કયા કર્મચારીઓને 3% અને 5%નો વધારો કરવામાં આવ્યો છે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો તમે જાણો છો તેમ તો મિત્રો પહેલાં વાત કરીએ જે પણ તારીખ 1/7/2025થી જુલાઈ મહિનાથી મોંઘવારી ભથ્થાના દરમાં 5%નો વધારો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, પહેલાં છઠ્ઠા પગાર પંચના જે કર્મચારીઓ છે તેના મોંઘવારી ભથ્થામાં 5%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાત સરકાર નાણાં વિભાગ દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. છઠ્ઠા પગાર પંચ દ્વારા કર્મચારીઓને 5%નો વધારો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, પરિપત્રમાં ગુજરાત રાજ્ય સેવાના નિયમ 209 હેઠળ જે પગાર ઉપર ક્રમશઃ દર્શાવવા અનુસાર જે મોંઘવારી ભથ્થામાં દર વધારો કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર અને પંચાયત કર્મચારીઓને 1/1/2016ની અસરથી ગુજરાત રાજ્ય સેવા પગાર 2016 લાગુ પાડવામાં આવતા નવા પગાર ધોરણ ઉપર 1/1/2016ની મળવાપાત્ર મોંઘવારી ભથ્થામાં નવો દરોમાં વખત વખત વધારો મંજૂર કરવામાં આવ્યો છે. તો મિત્રો, નાણાં વિભાગ દ્વારા 16/4/2025ના સરકારી ઠરાવ અનુસાર, જીઓઆઈ અનુસાર મિત્રો જોઈ શકો છો, છઠ્ઠા પગાર પંચ મુજબ તેમને 5%નો વધારો કરવામાં આવ્યો છે. ઉપરોક્ત વિચારણા બાદ રાજ્ય સરકાર છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને પેન્શનોને કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થા માસિક દરમાં 1/7/2025થી નીચે મુજબ વધારો કર્યો છે. ચૂકવવા પાત્ર તારીખ જોઈ શકો છો મિત્રો, 1/7/2025, એટલે સાતમા પગાર પંચનો છેલ્લો વધારો, એટલે કે 7 જુલાઈથી મળવાપાત્ર પગાર 257% થશે. મિત્રો, મોંઘવારી ભથ્થું ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થુંનો દર 257% વધી ગયો છે. 5% વધારો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, જે આ પરિપત્ર છે સંપૂર્ણ વિગત તમે વાંચી શકો છો. વીડિયો સ્કીપ કરીને શાંતિપૂર્વક તમે વાંચી સમજી શકો છો. મિત્રો, આ છઠ્ઠા પગાર પંચના કર્મચારીઓ માટે 5%નો વધારો કરવામાં આવ્યો છે. તો હવે આપણે વાત કરી લઈએ સાતમા પગાર પંચ હેઠળ 1/7/2025થી જે મોંઘવારી ભથ્થું છે મિત્રો, તેમાં 3% વધારો કરવામાં આવ્યો છે. જોઈ શકો છો અહીંયા 1/7/2025થી રાજ્ય સરકારના કર્મચારીના પેન્શનોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થું દર 3% વધારો કરવા બાબત છે.
જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ભારત સરકાર દ્વારા 6/10/2025ના ઓફિસ મેમોરેન્ડમ મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓના કિસ્સામાં 1/7/2025ની અસરથી હાલમાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થું 55% દરને વધારો કરીને 58% દર મોંઘવારી ભથ્થું ચૂકવવામાં પાસ કર્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, ચૂકવવાપાત્ર તારીખ 1/7/2025થી મૂળ ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થું 58% થઈ ગયું છે. મિત્રો, તમને પહેલાં જાણ કરવામાં આવી હતી આપણી ચેનલ પર કે ગુજરાત રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના જુલાઈ મહિના મોંઘવારી ભથ્થું 3% વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા જે સ્કીપ કરી વાંચી શકો છો. રાજ્ય સરકારના પંચાયત કર્મચારી પેન્શન પગાર પેન્શન મોંઘવારી ભથ્થામાં ઓક્ટોબર 2025ના પગાર સાથે જુલાઈ 2025થી સપ્ટેમ્બર 2025 સુધી મળવાપાત્ર મોંઘવારી ભથ્થું તફાવતની રકમ ચૂકવણી ઠરાવ પસાર થયા બાદ એક હપ્તામાં રોકડ ચૂકવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ વિગત જોવા મળી શકે. તમારી જે ચૂકવણી છે મિત્રો, એરિયર્સ પણ એક હપ્તામાં ચૂકવવામાં આવશે. તો રાજ્ય સરકારના પ્રવર્તમાન નીતિ અનુસાર મોંઘવારી ભથ્થામાં વધારો જે અમને સાતમા પગાર પંચ મુજબ સુધાર થયેલ છે તે મળવાપાત્ર થશે. મિત્રો, આ ટોટલ પે મેટ્રિક્સ જે જોઈ શકો જૂનું છે મિત્રો અહીંયા, તે અનુસાર તમે ગ્રેડ વાઇઝ તમામ મોંઘવારી ભથ્થું 3% વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, જો પેન્શન ધારકોને લઈ સમથિંગ મિત્રો 3600 ને 3665 વર્ષમાં આ વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.